સાવરકુંડલાના એક વ્યક્તિએ મર્યાદિત સંસાધનોથી ઊભું કર્યું વૃક્ષોનું સામ્રાજ્ય. જનકભાઈ જોશી પ્રેરણાદાયી હીરો, સાદું જીવન અને ઊંચા વિચારો. સાવરકુંડલાના ગાંધી ચોકમાં મહાલક્ષ્મી મંદિરમાં પૂજારી અને ગરીબ પરિવારના જનકભાઈ જોશી માત્ર પિસ્તાલીસો રૂપિયાના પગારમાં પોતાનું ઘર ચલાવે છે. છતાં રોજનો એક રૂપિયો તેમણે આખા વર્ષની બચત એટલે કે સાડા ત્રણસો રૂપિયામાં વીસ વૃક્ષો વાવવામાં ખર્ચી દીધા. બિનઉપયોગી કપડાઓ તેમજ કડિયા કામમાં વપરાતા વેસ્ટેજ વાંસમાંથી પિંજરા બનાવી મળતી ખાલી જગ્યાઓમાં તેમણે આ વૃક્ષો વાવીને તેનું ધ્યાન રાખવાનું શરૂ કર્યું. આવનારી પેઢીને ગરમી અને પ્રદૂષણથી બચાવવા માટે તેમણે આ ભગીરથ કાર્ય હાથ ધર્યું છે, જે પ્રેરણારૂપ છે. અહેવાલ જિગ્નેશ ગળથિયા.
હું જનકભાઈ જોશી બ્રાહ્મણ છું અને મને બચપનથી જ વૃક્ષ વાવવાનો શોખ છે, કારણ કે આ વર્ષે આપણે ખૂબ જ ગરમી પડી, તો આપ બધા જાણો છો. અને જે વૃક્ષ છે એ જ આપણો ઓક્સિજનનો આધાર છે. જો ધરતી પર વૃક્ષ નહીં હોય તો તાપમાન પણ વધી જશે અને વરસાદને આવવાનું પણ અશક્ય બની જશે. માટે આટલી બધી ગરમી મારી કોઈ એસી નાખવાની કોઈ ફરજ નહોતી, ફરી નહોતી. તેથી આખા વર્ષની જે કંઈ મારી કમાણી હતી એમાંથી મેં રૂપિયો બે રૂપિયા આવી રીતની બચત કરી, જે કંઈ એની રકમ ભેગી થઈ એના મેં વૃક્ષ લીધા, ખપાટું લીધા અને કપડાં લીધા. એટલે આખા વર્ષની જે કાંઈ હું થોડી ઘણી બચત કરતો, રૂપિયા બે રૂપિયા એમ જે જે કાંઈ બચત મારી જે ત્રણસો સાડી ત્રણસો રૂપિયા જેવી થઈ હતી. અને આ સાડી ત્રણસો રૂપિયાની કિંમતમાંથી મેં બધું કપડાં, વૃક્ષ છે, ખપાટું છે આવી લીધું. અને સાવરકુંડલા બોઘરિયાણી રોડ ઉપર આપણે જૂનું તળાવ છે અને ત્યાં મેં વીસ વૃક્ષનું વાવેતર કર્યું છે. અને ભવિષ્યમાં પણ એવી ઈચ્છા છે કે જ્યાં લગી મારી અંદર શક્તિ રહે ત્યાં લગી મારે આવો વૃક્ષ વાવવાનો શોખ છે. અને બાળપણમાં પણ હું આ જંગલ ખાતામાં વૃક્ષ વાવવાની જ પણ નોકરી કરતો હતો. અને મારી એક પ્રેરણા છે કે વૃક્ષ વાવો અને સૃષ્ટિને હરિયાળી બનાવો. વૃક્ષ છે એ જ આપણું જીવન છે. કોઈ પણ ફળના વૃક્ષ વાવો કે ફૂલના વાવો કે કોઈ પણ આધારરૂપી વૃક્ષ હોય, જો વૃક્ષ નહીં હોય તો ઓક્સિજન મળશે નહીં, તાપમાન ઘટશે નહીં અને વરસાદ પણ આવશે નહીં. માટે વૃક્ષ ફરજિયાત છે. આપણે વધારે પડતી ગરમી પડે ત્યારે આપણે એસી શરૂ કરવી, પણ સૂર્યની શક્તિ અનંત છે. જ્યારે વધારે પડતી ગરમી થાય ત્યારે એસી બળી જાય, કારણ કે એસી પાવરથી જ ચાલવાની છે, એની પણ ગરમી અને ઉપર સૂર્યનો તાપમાનની ગરમી. એસી જ્યારે બળી જાય ત્યારે આપણે શું કરીશું? ત્યારે અંતે તો વૃક્ષના જ આશ્રય જવું પડશે. તેથી વૃક્ષ વાવો અને વાવવો જરૂરી છે. અને આખા વર્ષમાં કુલ મેં સાડી ત્રણસો મેં રૂપિયા ભેગા કરી અને આ વીસ વૃક્ષ વાવ્યા છે, એમાં ફક્ત ને ફક્ત સાડી ત્રણસો રૂપિયાનો જ ખર્ચો થયો છે.
અને મેં મારી જાત મહેનતથી હું આ વૃક્ષ લઈ આવ્યો અને ખપાટું એવું બધું લઈ અને મેં આ વીસ વૃક્ષોનું વાવેતર કર્યું છે. તો જે આ વૃક્ષ વાવ્યો છે તો એ વૃક્ષ ખાલી વાવા ખાતર તો નથી, જેમ નાનું બાળક હોય એનું દેખરેખ રાખીને ઉછેરીને મોટું કરવું પડે, એમ પણ આ વૃક્ષને હું દેખરેખ રાખાય. ઉનાળામાં ઉનાળાના સમયે જે કંઈ મારી પાસે સગવડતા છે, ગાડી હશે તો ગાડી, અને નહીંતર સાયકલથી હું ફેરા મારી અને વૃક્ષના પાણીને ઉછેરીને મોટા કરીશ. અને હું ગાંધી ચોકમાં મહાલક્ષ્મી માતાના મંદિરનો પૂજારી હતો અને આ કાર્ય કરું છું. તો આ ભવિષ્યમાં પણ ઓક્સિજનની જરૂર પડશે જ તે, અને આપણે જો વૃક્ષ નહીં વાવીએ તો ભવિષ્યમાં આગળ આ આધુનિક યંત્રની અંદર ગરમી હીટ પકડતી જશે અને ઓક્સિજન જ્યારે દૂષિત થશે, શુદ્ધ ઓક્સિજન નહીં મળે તો આપણે શું શુદ્ધ ઓક્સિજનના બાટલાને હારે ફરશું? માટે પ્રત્યેક ભાઈ બહેનોને મારી નમ્ર વિનંતી છે બે હાથ જોડીને કે જાજાને પણ કમસે કમ વ્યક્તિ દીઠ એક વૃક્ષ વાવો, કમસે કમ વ્યક્તિ દીઠ એક એક વૃક્ષ વાવી અને ઉછેરીને મોટો કરો. જેમ આપણે ઘરે નાનું એવું બાળક હોય અને જેવી રીતે આપણે એની કાળજી રાખવી છે એવી જ રીતે આ વૃક્ષની કાળજી રાખી અને ઉછેરીને મોટું કરો. આજે વાવશું તો કાલે મોટો થઈ જાય એમને આની પાછળ થોડોક ભોગ દેવો પડશે.